જય મા આદ્યશક્તિ, જય મા મહાકાલી. સનાતન ધર્મમાં નવરાત્રિનું વિશેષ મહત્વ છે. નવરાત્રિના દિવસોમાં માતા ભગવતીના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. વર્ષમાં કુલ ચાર વખત નવરાત્રિનો પર્વ મનાવવામાં આવે છે, જેમાં ચૈત્ર નવરાત્રિ અને આસો માસની નવરાત્રિ મુખ્ય હોય છે, જેને પ્રકટ નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત બે ગુપ્ત નવરાત્રિ પણ હોય છે, જે તંત્ર મંત્ર સાધનામાં લીન રહેતા સાધકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આજે ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે ધર્મભક્તિ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આપ અને આપના સમગ્ર પરિવારજનોને આ પવિત્ર નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. પંચાંગ અનુસાર આ વખતે ચૈત્ર મહિનાની નવરાત્રિની શરૂઆત ત્રીસ માર્ચે રવિવારથી થઈ રહી છે અને નવરાત્રિ સમાપ્ત થશે છ એપ્રિલ રવિવારે. નવરાત્રિમાં દસ મહાવિદ્યાઓની પૂજા દસ દિવસ સુધી કરવામાં આવે છે અને આ વખતે તિથિનો ક્ષય થવાથી નવરાત્રિમાં નવ દિવસ મહાવિદ્યાની પૂજા કરવા માટે મળશે. તેથી કોઈ એક તિથિની દિવસે બે મહાવિદ્યાની પૂજા એક સાથે કરવામાં આવશે, જેની જાણકારી પણ આ ચેનલના માધ્યમથી મળી રહેશે. માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારી સાથે જોડાઈ રહેજો. આ વખતે ચૈત્ર મહિનાની નવરાત્રિમાં માતા જગદંબા હાથી પર સવાર થઈને આવી રહ્યા છે અને હાથી પર જ વિદાય લેશે, જે વાર અનુસાર હોય છે. માન્યતા મુજબ જ્યારે માતા હાથી પર સવાર થઈને આવે છે ત્યારે તે તમામ ભક્તોને અનેક પ્રકારની સિદ્ધિ પ્રદાન કરે છે અને ભક્તની તમામ મનોકામનાઓની પૂર્તિ કરે છે. તેથી માતાના દરેક ભક્તોએ માતાની પૂજા અથવા વ્રત અવશ્ય કરીને માતાના આશીર્વાદ મેળવવા જોઈએ. આ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં પૂરા દસ દિવસ સુધીમાં ભગવતીના નવ સ્વરૂપો અને દસ મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે. આ સમયગાળામાં વ્રત રાખનાર ભક્તોને તેમના ઉપવાસ અને વ્રત રાખીને માતાને ખૂબ પ્રસન્ન કરવા જોઈએ. માન્યતા છે કે ચૈત્ર નવરાત્રિમાં વ્રત રાખવાથી માતા આદ્યશક્તિ ખૂબ જ ઝડપથી ભક્તોને સિદ્ધિ પ્રદાન કરે છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. ગુપ્ત નવરાત્રિના પહેલા દિવસે મહાવિદ્યામાં કાલીની પૂજા કરવામાં આવે છે. બીજા દિવસે મહાવિદ્યામાં તારા, ત્રીજા દિવસે મહાવિદ્યામાં ત્રિપુર સુંદરી, ચોથા દિવસે મહાવિદ્યામાં ભુવનેશ્વરી, પાંચમા દિવસે મહાવિદ્યામાં છિન્નમસ્તા, છઠ્ઠા દિવસે મહાવિદ્યામાં ત્રિપુર ભૈરવી, સાતમા દિવસે મહાવિદ્યામાં ધુમાવતી, આઠમા દિવસે મહાવિદ્યામાં બગલામુખી, નવમા દિવસે મહાવિદ્યામાં માતંગી અને દસમા દિવસે મહાવિદ્યામાં કમલાદેવીની પૂજા કરવામાં આવે છે. પ્રથમ દિવસે કળશ સ્થાપના કરવામાં આવે છે, પરંતુ આ બધા માટે જરૂરી નથી. જેઓ કળશ સ્થાપના કરવામાં અસમર્થ હોય તેઓ માટે વિકલ્પ છે કે તેઓ સામાન્ય રીતથી દસ દિવસ સુધી કળશ સ્થાપના કર્યા વિના પણ પૂજા અને ઉપવાસ કરી શકે છે. જે ભક્તો કળશ સ્થાપના કરવા ઈચ્છતા હોય તે લોકોએ યોગ્ય સમયમાં યોગ્ય વિધિથી કળશ સ્થાપના કરવી જોઈએ.
આ વખતે કળશ સ્થાપના કરવા માટેનો શુભ મુહૂર્ત ત્રીસ માર્ચે રવિવારે સવારે છ વાગીને તેર મિનિટથી દસ વાગીને બાવીસ મિનિટ સુધી રહેશે. જો તમે આ સમયગાળામાં કળશ સ્થાપના ન કરી શકો તો અભિજીત મુહૂર્તમાં બપોરે બાર વાગીને એક મિનિટથી બાર વાગીને પચાસ મિનિટ વચ્ચે પણ સ્થાપના કરી શકો છો. તો ચાલો હવે આપણે મહાવિદ્યા માં કાલીની કથા સાંભળીશું, કારણ કે ગુપ્ત નવરાત્રિના પહેલા દિવસે મહાવિદ્યા માં કાલીની પૂજા કરવામાં આવે છે અને મહાવિદ્યા માં કાલીની કથા સાંભળવામાં આવે છે. આ દિવસે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને માતાની પૂજા કેવી રીતે કરવી જોઈએ તે મહત્વપૂર્ણ છે. જો તમે ઉપવાસ રાખવામાં અસમર્થ હો તો પણ તમે સાચા મનથી દસ દિવસ સુધી મહાવિદ્યાઓની પૂજા કરી શકો છો. દસ મહાવિદ્યાઓ ઉપરાંત તમે માતા ભગવતીના નવ સ્વરૂપોની પણ પૂજા કરી શકો છો. સાચા મનથી કરવામાં આવેલી પૂજા અને સાંભળેલી કથાનું પુણ્ય અવશ્ય પ્રાપ્ત થાય છે. પૌરાણિક કથા અનુસાર એક વખત દારૂક નામના રાક્ષસે બ્રહ્માજીને પ્રસન્ન કરીને તેમની પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું અને પછી દેવો અને બ્રાહ્મણોને ત્રાસ આપવાનું શરૂ કરી દીધું. તેણે સ્વર્ગલોક પર કબજો જમાવી દીધો, જે પછી તમામ દેવતાઓ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માએ તમામ દેવતાઓને જણાવ્યું કે આ દુષ્ટનો સંહાર માત્ર એક સ્ત્રી જ કરી શકે છે. ત્યારબાદ બધા જ દેવતાઓ ભગવાન શિવની શરણમાં ગયા અને તેમને આ વાત જણાવી. ત્યારે ભગવાન શિવે માતા પાર્વતીની તરફ જોયું, ત્યારે માતા પાર્વતીએ સ્મિત કરીને પોતાનો એક અંશ ભગવાન શિવમાં પ્રવાહિત કરી દીધો. તેના પછી ભગવાન શિવના કંઠમાં રહેલા વિષમાંથી આ અંશે પોતાનું રૂપ ધારણ કર્યું. ભગવાન શિવે પોતાનું તૃતીય નેત્ર ખોલ્યું, જેના કારણે વિકરાળ રૂપ ધરાવતી માં કાલી પ્રગટ થઈ. માં કાલીના લલાટમાં તૃતીય નેત્ર અને ચંદ્રરેખા હતી. માં કાલીનું ભયાનક અને વિશાળ રૂપ જોઈને દેવતાઓ અને સિદ્ધ લોકો ભયભીત થઈને ભાગી ગયા. માં કાલી અને દારૂક તથા તેની સેના વચ્ચે ભયાનક યુદ્ધ થયું, જેમાં માં કાલીએ બધાનો સંહાર કરી નાખ્યો. પરંતુ માં કાલીનો ક્રોધ શાંત ન થયો અને તેમના આ પ્રચંડ રોષથી સમગ્ર સંસાર બળવા લાગ્યો, દહન થવા લાગ્યું. ત્યારે ભગવાન શિવે એક બાળકનું રૂપ ધારણ કર્યું અને સ્મશાનમાં શયન કરીને રડવા લાગ્યા. મા કાલીએ તે બાળકને જોયું અને મોહિત થઈ ગયા, જેના કારણે તેમનો ક્રોધ શાંત થઈ ગયો. જો કોઈ ભક્ત ગુપ્ત નવરાત્રિના દિવસોમાં માં કાલીની પૂજા કરે છે તો તેના પર કોઈ પણ પ્રકારની આસુરી શક્તિ અથવા તો નકારાત્મક શક્તિનો પ્રભાવ થતો નથી. માં કાલીની પૂજા કરનારને સૌંદર્ય, યશ અને વિજય પ્રાપ્ત થાય છે અને તમામ સાંસારિક અવરોધો દૂર થઈ જાય છે. મા કાલીએ ચંડમુંડનો સંહાર કર્યો હતો, તેથી તેમને ચામુંડા તરીકે પણ ઓળખવામાં આવે છે. મા કાલી પોતાના ગળામાં મુંડમાલા ધારણ કરે છે. તેમના એક હાથમાં ખડગ, બીજા હાથમાં ત્રિશૂળ અને ત્રીજા હાથમાં કપાયેલું મસ્તક હોય છે. મા દુર્ગાએ રક્તબીજ નામના અસુરના વધ માટે મા કાલીનો અવતાર ધારણ કર્યો હતો. દસ મહાવિદ્યાઓમાં મા કાલી પ્રથમ દેવી છે. નવરાત્રિના પ્રથમ દિવસે મા કાલીની આરાધના કરવામાં આવે છે.
જે લોકો તંત્ર શક્તિ પ્રાપ્ત કરવા માંગતા હોય તેમણે પહેલા દિવસે વિશેષ રૂપે માં કાલીની પૂજા કરવી જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાના શત્રુઓથી ખૂબ જ પરેશાન હોય તો નવરાત્રિમાં મહાકાલીની આરાધના સાથે ઉપવાસ રાખવા જોઈએ. આમ કરવાથી શત્રુઓથી મુક્તિ મળે છે. મહાકાલીની પૂજા દ્વારા અકાળે મરણનો ભય પણ દૂર થઈ જાય છે. ગુપ્ત નવરાત્રિમાં માં કાલીની પૂજા બે રીતે કરવામાં આવે છે. જે લોકો તંત્ર વિદ્યામાં નિપુણતા મેળવવા માંગે છે તેઓ આ દિવસે મા કાલીની તંત્ર વિધિની ઉપાસના કરે છે, જ્યારે કેટલાક લોકો ગુપ્ત નવરાત્રિના પહેલા દિવસે સામાન્ય રીતે મા કાલીની આરાધના કરે છે, જેનાથી જીવનના તમામ સંકટ દૂર થઈ જાય છે. મા કાલીને લાલ રંગ અત્યંત પ્રિય છે, તેથી આજે મા કાલીને લાલ રંગની વસ્તુઓ, ખાસ કરીને ગોળ અને દાડમનો ભોગ ધરાવી શકાય છે. મા કાલીની પૂજા માટે ગુપ્ત નવરાત્રિના પહેલા દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. એક ચોકી પર ગંગાજળ છાંટીને તેને શુદ્ધ કરવા જોઈએ અને ચોખા કાપડ પર ઘટ સ્થાપન કરવું જોઈએ, એટલે કે કુંભ સ્થાપન કરવું જોઈએ અથવા તો કળશ સ્થાપન કરવું જોઈએ. કળશ સ્થાપન માટે માટી, તાંબા અથવા તો સ્ટીલના પાત્રમાં પાણી ભરીને એક ચોકી પર મૂકવામાં આવે છે અને તેના પર નારિયેળને મૌલી એટલે કે નાડાછડી તથા ચૂંદડી વડે લપેટીને કળશ પર સ્થાપિત કરવામાં આવે છે. હવે ચોકી પર મા કાલીની પ્રતિમા અથવા તો ચિત્રની સ્થાપના કરવામાં આવે છે. જો તમારી પાસે મા કાલીની મૂર્તિ ન હોય તો તમે મા ભગવતી અથવા મા દુર્ગાની પ્રતિમા અથવા તો ચિત્ર પણ સ્થાપિત કરી શકો છો. ત્યાર પછી મા કાલીને કંકુથી તિલક કરવામાં આવે છે. તિલક કર્યા પછી લાલ ફૂલોની માળા, ફૂલો, ફળો, મીઠાઈ, નૈવેદ્ય વગેરે અર્પણ કરવામાં આવે છે. સંપૂર્ણ વિધિ વિધાન સાથે મંત્રોચ્ચાર કરીને મા કાલીની પૂજા કરવામાં આવે છે. મા કાલીની સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે અને શ્રદ્ધા અનુસાર મા કાલીના મંત્રોના જપ કરવામાં આવે છે. જો શક્ય હોય અને સમય હોય તો દેવી કવચ અને અર્ગલા સ્ત્રોતના પાઠ કરવામાં આવે છે અને અંતે શ્રી સૂક્તના પાઠ કરવા જોઈએ. જ્યાં બેસીને પૂજા કરો છો તે આસન પણ લાલ રંગનું હોવું જોઈએ. હાથમાં ફૂલ અને ચોખા લઈને મા કાલીની કથા સાંભળવી જોઈએ અથવા તો વાંચવી જોઈએ અને કથા પૂરી થયા બાદ હાથમાંના ફૂલ અને ચોખાને માના ચરણોમાં અર્પણ કરવા જોઈએ. આ દિવસે તમે દુર્ગા સપ્તશતીના પાઠ પણ શરૂ કરી શકો છો. મા કાળીની કથા સાંભળ્યા પછી અંતે કપૂર પ્રગટાવીને આરતી કરવામાં આવે છે. પ્રસાદ રૂપે મીઠાઈ ધરાવવામાં આવે છે. જો મીઠાઈ ઉપલબ્ધ ન હોય તો પતાસા અથવા તો સાકર પણ ધરાવી શકાય છે. આ પ્રસાદ માત્ર કુટુંબના સભ્યોમાં જ વહેંચવી જોઈએ અને સ્વયં પણ આ પ્રસાદને ગ્રહણ કરવી જોઈએ. અને પૂજામાં થયેલી ભૂલ માટે સાચા હૃદયથી મા કાલીને ક્ષમા યાચના કરવામાં આવે છે. મા કાલીનો મંત્ર છે ઓમ એંગ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે અથવા તો ઓમ રીમ કાલિકાય નમઃ. આ મંત્રનો જપ પૂજા દરમિયાન કરવામાં આવે છે. સવાર અને સાંજે સદભાવનાથી મા કાલીની આ રીતે પૂજા કરવી જોઈએ.
સાંજે પૂજામાં ધૂપ અને દીપ પ્રગટાવીને મા કાલીને ફળ અથવા તો મીઠાઈનો ભોગ લગાવીને પ્રસાદ રૂપે ગ્રહણ કરવામાં આવે છે. જે લોકો ઉપવાસ રાખે છે તે લોકોએ એ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે તેઓ દસ દિવસ સુધી ફળાહાર લેવું જોઈએ અને અનાજનું સેવન ન કરવું જોઈએ. ફળાહારમાં શિંગોડા અથવા તો નવરાત્રિના અન્ય ઉપવાસમાં લેવાતા ફળોનો સમાવેશ કરી શકાય છે. સાથે માં મહિષાસુર મર્દિની સ્ત્રોત્રને ધર્મભક્તિ ચેનલ દ્વારા આપની સમક્ષ પ્રસ્તુત કરતા. હે પાર્વતી, તમે સમગ્ર પૃથ્વીને આનંદ આપનાર અને સમગ્ર જગતને હર્ષિત કરનાર છો. શ્રી કૃષ્ણ પણ તમારી વંદના કરે છે. તમે મહાન વિંધ્યાચલ પર્વતના શિખર પર નિવાસ કરો છો, ભગવાન વિષ્ણુની લીલાઓમાં સહભાગી છો અને વિજયી દેવતાઓ દ્વારા પૂજનીય છો. હે દેવી, તમે ભગવાન શિવ નીલકંઠના કુળની શોભા છો, વિશાળ કુળ પરિવારની સ્વામિની અને અસંખ્ય પુણ્ય કર્મોની કર્તા છો. હે મહિષાસુરનો સંહાર કરનાર, અતિ મનોહર જટાધારી અને હિમાલયની પુત્રી, તમારી જય હો, તમારી જય હો. હે દેવી, તમે દેવતાઓ પર કૃપાની વર્ષા કરનાર, અત્યંત દુષ્ટ અને અહંકારી અસુરોનો દમન કરનાર અને ક્રૂર દાનવોના ઘમંડનો નાશ કરનાર છો. તમે ત્રિલોકનું પોષણ કરનાર, ભગવાન શંકરને પ્રસન્ન કરનાર, પાપોનો નાશ કરનાર અને યુદ્ધમાં રણભેરીની ધ્વનિથી હર્ષિત થાવ છો. તમે દૈત્યોના ક્રોધનો નાશ કરનાર, દાનવોના અહંકારને શાંત કરનાર, ઉન્મત્ત અસુરોનો વિનાશ કરનાર અને સાગર કન્યા ગંગા અથવા લક્ષ્મીની જેમ પાવન છો. હે મહિષાસુરનો સંહાર કરનાર, અતિ સુંદર જટાધારી અને હિમાલયની પુત્રી, તમારી જય હો, તમારી જય હો. હે જગદંબા, હે મારી માતા, જે કદંબના વનમાં વસવામાં આનંદ લે છે અને હંમેશા પ્રસન્ન રહે છે, જે પર્વતોની શિખાઓમાં શ્રેષ્ઠ મહાન હિમાલયના ઊંચા શિખરોને પોતાનું નિવાસ સ્થાન બનાવે છે, જે મધુર સ્વરમાં બોલે છે, જેમને દુષ્ટ રાક્ષસ મધુ અને કૈટભનો સંહાર કર્યો અને જે યુદ્ધમાં હર્ષોલ્લાસથી લીલા કરે છે, હે મહિષાસુરનો સંહાર કરનાર, અતિ મનોહર જટાધારી અને હિમાલયની પુત્રી, તમારી જય હો, તમારી જય હો. હે દેવી, તમે યુદ્ધમાં મોટા મોટા હાથીઓના માથાને સેંકડો ટુકડાઓમાં વિભાજિત કરી દીધા, તેમની સૂંઢોને કાપી નાખી અને તેમના પર સવાર રાજાઓનો પણ વિનાશ કરી દીધો. તમારા ભયાનક પરાક્રમે દુશ્મન પક્ષના ઉન્મત્ત હાથીઓના માથાને ફાડી નાખ્યા, જેમ કોઈ સિંહ મૃગનો શિકાર કરી નાખે. તમે તમારા બાહુબળથી શત્રુઓના વિશાળકાય શરીરોને ટુકડાઓમાં કાપી નાખ્યા અને યુદ્ધમાં ગર્વભર્યા યોદ્ધાઓના માથાને પણ તેમના ધડથી અલગ કરી દીધા. હે મહિષાસુરનો સંહાર કરનાર, અતિ મનોહર જટાધારી અને હિમાલયની પુત્રી, તમારી જય હો, તમારી જય હો.
હે દેવી, તમે યુદ્ધમાં અહંકારથી ભરેલા દુષ્ટ શત્રુઓના સંહાર માટે પ્રગટ થઈ છો. તમારા હાથે તે અપરંપાર શક્તિ છે જે દેવતાઓ માટે પણ દુર્લભ છે. તમારી બુદ્ધિ અતિ અજોડ અને દિવ્ય છે અને સ્વયં મહાદેવના મુખ્ય ગણો તમારા દૂત તરીકે પ્રેરણ કરે છે. તમે તે તમામ પાપો અને દુષ્ટ ઈચ્છાઓનો નાશ કરી દો છો જે આસુરી સ્વભાવના કારણે જન્મ લે છે. તમે દુષ્ટ વિચારો અને દુરાચારમાં લીન દાનવોનો પણ અંત કરનાર છો જેમના હૃદયમાં દોષ અને ક્રૂરતા વ્યાપ્ત હોય છે. હે મહિષાસુરનો સંહાર કરનાર અતિ મનોહર જટાધારી અને હિમાલયની પુત્રી, તમારી જય હો, તમારી જય હો.